વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 10 જે છે ડાંગ વનો અને એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે, જે તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો પહેલો છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો, અંકલેશ્વરનો મિત્રો મજાકમાં શું કહેતા? તો અંકલેશ્વરને મિત્રો મજાકમાં ગંદકેશ્વર કહેતા. બીજો છે, શેના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે? તો આવશે ઓપ્શન બી, આગિયાના કારણે. નેક્સ્ટ આગળ વધીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં તમે જોડાશો તો તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. જોઈએ પહેલો, સાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. જોઈએ બીજો, ગિરિમાળાનો ધોધ કઈ નદી પરથી પડતો હતો? તો ગીરા નદી પર ગિરિમાળાનો ધોધ પડતો હતો. જોઈએ ત્રીજો, 2-3 વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, લેખકની મુસાફરી યાત્રા બની રહેતી કારણ કે તેમના સૌંદર્યના અસ્તિત્વની શ્રેષ્ઠતા બંનેનો નજીકથી બારીક અનુભવ થતો. દરેક મુસાફરીમાં તેમની તમામ વૃત્તિઓ ઠરીઠામ થઈ જતી. એમાં તેમનું પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થઈને ઓગળી જતું જોવા મળ્યું. આથી લેખકની પોતાની મુસાફરી તેમની યાત્રા બની હતી. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે લેખકને પોતાને ટચુકડા ભુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે કારણ કે તો એ રૂપને જાણે પોતે શબ્દમાં પકડવા મથી રહ્યા છે. તે માછીમારો ઝાડ નાખીને માછલીની રાહ જોતા ઊભા હોય છે. તે પોતે એકરૂપ બની નહીં ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. ભાષાઓને પણ ઉર્જા મળે છે. આથી લેખક પોતાને નાનકડા ભુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે. જોઈએ ચોથો, 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. તો પવનની સાથે ગુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના વિવિધ રૂપની ઊંડા શ્વાસ લેવાથી સમગ્ર અસ્તિત્વમાં અનુભૂતિ થાય છે. એ ઘર સુધી પહોંચવા માટેની ભૂખરો રસ્તો સાપ આકારના લાગે છે. નીચે માનવ વસાહતની ઝાંખી ધરાવતો ઘરો લાલ પર્ણોના હોય તેવા લાગે છે. પવનની લાકડી ફરે ને આ દ્રશ્ય શ્રાવ્ય પરિવર્તન થતું રહે. વિશ્વની કોઈપણ સંપદશીલ ચેતનાને સ્પર્શે તેવી અનુભૂતિ મનોહર દુનિયા છે. થોડા સમય પહેલાં પડેલા વરસાદે આ રંગભૂમિના વાતાવરણને જ બદલી નાખ્યું છે. બધાની નજરે જોવાથી એના અલગ જ સ્વાદનો અનુભવ થાય છે. સૂર્ય સાથે હરીફાઈ કરવા મથતા હોય તેવા સાગની અને જમીન પર પથરાયેલી ઘાસની પોતપોતાની લીલાશ છે. એ બંનેનો મિજાજ સૂર્ય જેવો પ્રકાશિત ચડિયાતો છે. આ દ્રશ્ય બહુ જ રમણીય છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10નું ચેપ્ટર નંબર 10 જે છે ડાંગવનો અને એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.